ગોંડલ એ મોટા ભાગે છેલ્લા કેટલાય સમયથી બધાના ચર્ચાનું કેન્દ્ર છે. ગોંડલ નામ પડતાની સાથે જયરાજસિંહ જાડેજા, એની પહેલાં થયેલા જે કેસ છે અને ગોંડલનો જે ભૂતકાળ છે એ બધો જ યાદ કરવામાં આવે છે. અત્યારે ગોંડલ સૌથી વધારે કેમ ચર્ચામાં છે? તો જ્યારે અલ્પેશ કથિરિયા અને બીજા પાટીદાર આગેવાનો ગોંડલની યાત્રા માટે ગયા હતા ત્યાં ઘણા બધા એકબીજાને પડકારો ફેંકવામાં આવ્યા હતા. એના પછી હવે ગોંડલમાં સામ સામેની લડાઈ થઈ ગઈ છે. એક ટ્વીટ અલ્પેશ કથિરિયાએ ગઈકાલે કરી છે અને ટ્વીટમાં શું લખ્યું છે એ પહેલાં વાંચીએ. ફેસબુક પર પણ પોસ્ટ કરી છે, ટ્વીટ પણ કરી છે. લખ્યું છે કે ભાગવત ભૂમિ ગોંડલ, ગોંડલ દર્શનમાં મારી સાથે જોડાયેલ યુવાનોને કોઈના ઇશારે ખોટા કેસમાં ફસાવવા કે હેરાન કરવાનું કૃત્ય કરનાર ચોક્કસ પોલીસને સુધારવા માટેની અંતિમ તક. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, બાકી બંગલેથી કોઈ બચાવવા નહીં આવે. એટલે પોલીસને એ કહી રહ્યા છે કે તમે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, બાકી બંગલેથી, એટલે એ જયરાજસિંહનું નામ લીધા વગર કહી રહ્યા છે કે બંગલેથી કોઈ બચાવવામાં નહીં આવે. દિનેશ પાતર અને પરેશ રાદડિયા પર કેસ કરવામાં આવ્યો. બન્ની ગજેરાના કેસમાં એમની સંડોવણી પણ એમને હેલ્પ કરી હોય એવી વાત પણ કરવામાં આવી. એ બંને લોકો અલ્પેશ કથિરિયા સાથે હતા એટલે એમના પર કેસ કરવામાં આવ્યો એવું અલ્પેશ કથિરિયાનું કહેવું છે. આમાં એમના નામ નથી લખેલા, પણ અમે અલ્પેશભાઈ સાથે વાત પણ કરી, આખા કેસ વિશે વાત કરી કે તમને કેમ એવું લાગે છે કે તમને ટાર્ગેટ બનાવી અને તમારી સાથે જેટલા લોકો છે એમને ટાર્ગેટ બનાવવામાં આવે છે. તો અલ્પેશ કથિરિયાએ શું જવાબ આપ્યો તે સાંભળો. તમે કાલે એક પોસ્ટ કરી હતી અલ્પેશભાઈ, અને તમે એવું કહ્યું છે કે તમારે સમર્થનમાં જે આવ્યા હતા એમના ઉપર ખોટા કેસ કરવામાં આવે છે.
ગઈકાલે જે બાબત બની સમગ્ર લોકોએ પણ જોયું કે છેલ્લા 4 દિવસથી અમારી સાથે જોડાયેલા વ્યક્તિઓને એમ તેમ પ્રકારે પ્રયાસ કરે છે ડરાવવાનો, ધમકાવવાનો, એના વિરુદ્ધ ખોટા ગુના દાખલ કરે છે.
હમ
જે ઘટના સાથે જે વ્યક્તિને લેવા દેવા જ નથી એવી વ્યક્તિની સંડોવણી કરે છે. જે ઘટનામાં જેની સંડોવણી છે એને પકડે એનો અમને કોઈ વાંધો નથી, વિરોધ પણ નથી.
હમ
પણ પોલીસવાળા જે રીતે કાયદાનો દુરુપયોગ કરી અને ચોક્કસ વ્યક્તિઓના કહેવાથી જે પ્રકારે કાર્ય કરી રહ્યા છે, આવનાર દિવસોમાં જે પણ કોઈ અધિકારીઓએ, જે કોઈ પણ પોલીસે ભૂલ કરી છે, ચોક્કસ સજા ભોગવવી પડશે.
હમ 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 હમ
જે રીતે અમારી સાથે જે હતા પિયુષભાઈ રાદડિયા, એમને માર માર્યો છે, જે રીતે એસોલ્ટ કર્યા છે, આજે અત્યારે હોસ્પિટલમાં એમને એડમિટ કરવામાં આવ્યા છે.
હમ
તો આવી ઘટનામાં જે કોઈ પણ પોલીસ અથવા એને સાથ સહકાર આપનાર કોઈ પણ લુખ્ખાકીય તત્વ હશે, કોઈ પણ પ્રકારના ખાખીની આડમાં પણ પોતે લુખ્ખાગીરી કરી રહ્યા છે, આવા દરેક તત્વોને કાયદાકીય રીતે સકંજામાં લેશું, જ્યાં સુધી લડવું પડે ત્યાં લડીશું અને આવા તમામ તત્વોને ખુલ્લા પાડી અને ગોંડલમાંથી બહાર થાય એ માટેના અમે પ્રયાસ કરીશું.
હમ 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 અલ્પેશભાઈ, કયા એવા નામ છે જેમાં તમને એવું લાગે છે કે એમના ઉપર ખોટા કેસ થયા છે અને કયા કેસ થયા છે?
પિયુષ રાદડિયા જે ગોંડલ પ્રવાસમાં અમારી સાથે હતા, એના પર જે બન્ની ગજેરા વાળો વિષય છે એમાં એને આરોપી બનાવ્યા છે.
હમ
હવે એ આરોપી જે વ્યક્તિ છે એના વિરુદ્ધ તમે કાર્યવાહી કરો એમને કોઈ વાંધો જ નથી, પણ આ વ્યક્તિને એમાં સંડોવીને એને શું મતલબ છે, એને શું લેવા દેવા છે?
હમ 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 હમ
તો આવી રીતે ખોટી વ્યક્તિઓને આમાં હેરાનગતિ કરવાના નામે પેલા આરોપીના ખોટા નિવેદનોમાં આરોપીનું નામ ઘુસાડવાનું હજી પણ એવી પોલીસનો પ્રયાસ છે કે ભાઈ આ પિયુષ રાદડિયાના નિવેદનમાં પણ બીજા 5-10 લોકોને ટાર્ગેટ કરીને એને બોલાવીને જવાબ લઈને આમાં દાખલ કરવામાં આવે આરોપીમાં. તો આ મારી પહેલી ને છેલ્લી વાર વિનંતી છે પોલીસ તંત્રને, અને દરેક પોલીસ ખરાબ છે એવો પણ મારું વાસ્તુ નથી, પણ જે પોલીસ સિસ્ટમમાં રહી અને વ્યક્તિઓના સારા થવા માટે, દવલા થવા માટે ખોટી રીતે આ કાર્યવાહી કરી રહ્યા છે, એ દરેકને મારી વિનંતી છે, સૂચના છે, અને જે ભાષામાં એ જે સમજતા હોય એ માટે કે હવે પછી કોઈ પણ પ્રકારના એસોલ્ટ કે કાર્યવાહી કે કઈ પણ પ્રકારે આપ પગલું ભરશો તો હવે પછી ગોંડલમાં કાયદો વ્યવસ્થા પરિસ્થિતિનું ધ્યાન રાખવું અઘરું પડશે. અને જ્યાં સુધી અમારા એક પણ કાર્યકર્તાઓને તમે કોઈ પણ પ્રકારના એના કોઈ પણ કાયદો તોડેલો નથી એવા વ્યક્તિઓ વિરુદ્ધ કાર્યવાહીનો વિચારશો તો એ વિચાર હવે તમે ભૂલી જશો.
અને અલ્પેશભાઈ, તમે જેમનું નામ લઈ રહ્યા છે એમના ઉપર આ કોઈ પહેલો કેસ થયો છે?
હવે લોકો
એમના ઉપર તો અનેક કેસ છે ને પહેલાથી જ?
પેલા કેસો છે એનો મતલબ આમાં સંડોવી દેવાના એવું થોડું છે. કેસો ગમે ના પર કોઈ 5 મર્ડર કરેલા છે તો પછી છઠ્ઠા, સાતમા, આઠમા, નવમા, દસમા મર્ડરમાં એને સંડોવવાના? અને અત્યારે હવે બન્ની વાળો વિડીયો છે એમાં એને શું લેવા દેવા છે? તો પોલીસે આખો ખેલ કર્યો કે એને પૈસા આપે, ઓલો કઈ દૂધ પીતો છોકરો છે કોઈ પૈસા આપીને વિડીયો બનાવે? એ તો વર્ષોથી વિડીયો બનાવે છે, એની સાથે અમારે કોઈ લેવા દેવા પણ નથી. પણ તમે બીજા વ્યક્તિઓને એમાં સંડોવો છો ખોટી રીતે.
એટલે તમને એવું લાગે છે કે તમને ટાર્ગેટ કરી અને તમે જે રીતના ત્યાં રેલી કરી હતી કે ત્યાં ફર્યા હતા એના કારણે તમારા સમર્થકો ઉપર કેસ કરવામાં આવે છે નામજોગ?
ચોક્કસ નામ જો કેસ કરવામાં આવે છે. એફઆરઆઈમાં એની કોઈ ઘટના નથી, ફરિયાદીએ પણ કંઈ કીધું નથી, એફઆરઆઈમાં એનું નામ પણ નથી, એવા વ્યક્તિને તમે સંડોવો છો કાયદાકીય રીતે. આવનારા દિવસોમાં જ્યાં પણ અમારી જ્યાં પણ જરૂર પડશે ત્યાં જશું, લોકો સાથે ઉભા રહેશું, ફરીથી જશું ગોંડલ. અને હવે જે રીતે એમને ચાલવું છે એનાથી વિશેષ રીતે અમે ચાલવાની તૈયારી સાથે જશું.